હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે એક મસ્ત મજાના વ્લોગમાં. કેમ છો? I hope કે બધા મજામાં હશે. તો આજથી marriage શરૂ થઈ ગયા છે, મતલબ કે આજે mandap muharat છે મામાને ત્યાં. તો રોજ હમણાં જઈએ જ છીએ હાંજીમાં ગીત ગાવા, વાના રસમમાં, લગ્નમાં, લગ્ન લખ્યા ત્યારે. તો આજે ફાઇનલી ડે આવી ગયો છે મંડપ મુહૂર્તનો. તો હું થઈ ગઈ છું તૈયાર. તો તમે આ સાડી મારી જોઈ જ હશે, કેમ કે મેં હમણાં નવરાત્રિમાં જ પહેરી હતી. અને ધવલ જયપુરથી આવી ગયા છે સવારમાં સાડા છ વાગે, ત્યાં ઘરે પહોંચી ગયા હતા, એટલે એ પણ તૈયાર થઈ ગયા છે. તો હવે અમે લોકો નીકળીએ છીએ મંડપ મુહૂર્તમાં.
સેમ જ હોય mandap muharat, પીઠી, બધું જ એમ. તો પહેલાં તો mandap muharat કમ્પ્લીટ કરીને mandap muharat થઈ ગયું, ગણેશ સ્થાપના થઈ ગઈ, મંડપ માંડવો રોપાઈ ગયો એમ કંઈ. ત્યારબાદ અમે લોકો ગયા હતા ચાકડો વધાવવા, ચાકડો વધાવવા અને માટલી લેવા. માટલી લાવવાની હોય, ચાકડો વધાવવાનો હોય, આ કામ કરવાનું હોય. તો એમાં મમ્મી મમ્મીનો વારો આવી ગયો, મારો વારો આવી ગયો, માસીનો વારો. એટલે મામીએ છે ને બધી જ છોકરીઓને બધી બાઈઓને એમ એકવીસ જણાએ અમે કહીએ ને ચાકડો વધાવ્યો છે આજે.
તો જો લગ્નમાં આવીને છે ને આપણે આ કામ કર્યું છે, નેલ પોલિશ કરવાનું. અત્યારે ફ્રી બેઠા હતા ને તો. અને જો આ એક જ નખ આપણને થયો, બીજો તો એ કંઈ થયા નહીં, એટલે આપણે ચોંટાડવાનું કેન્સલ કરી દીધું અને પછી નેલ પોલિશ કરી લીધી. હવે વિચાર એ કરું છું કે આના ઉપર જ આ કલર કરી દઉં તો કેવું રહેશે એમ. તો ઈચ્છા તો છે કરી દઉં, એટલે આ એક અલગ દેખાય છે, અલગ ન દેખાય. તો જો બધાએ હાથમાં નેલ પોલિશ કરી કરીને બેઠા છે બધા, એટલે હાથ અલગ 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 રાખે છે. અને અમારા ઢીંગલી બેન સૂતા છે, જો કેવી મસ્ત સૂઈ ગઈ છે. છોકરીઓ ડાઈ બહુ હોય. હવે બધા ફ્રી થઈને જુઓ ભાઈ આવી ગયા છે ફોટા પાડવા. તો છે ને ફોટા પાડવા માટે હવે કોઈનો વારો નહીં આવડે ફોટા પાડવામાં, કોઈનો વારો નથી આવવાના, બધા એટલા ફોટા પાડવાના છે. અને જો અમે બે ગયા છે, આપણે ફોટા પાડવા છે ને બધાના. હાલો પાડી લઈએ. કોણ ફોટા કોણ પાડે છે? હું કાંઈ પાડતી નથી. વાહ. તો જમીને અમે લોકો આવી ગયા હતા ઘરે અને થોડી વાર આરામ કર્યો અને હવે ફરી પાછા આપણે યલો કલરના કપડામાં રેડી થઈ ગયા છીએ અને ફૂલ યલો યલો થઈ ગયા છે, કેમ કે આજ તો હલ્દીની રસમ હોય તો આપણે એમાં યલો પહેરવાનું છે. તો હું ને ધવલ બંને રેડી થઈ ગયા છે. તો ધવલ તો ફટાફટ નીચે જતા રહ્યા છે, મમ્મી પપ્પા તો ઘરે જ નીકળી ગયા છે મતલબ જવા માટે. તો અત્યારે હું ને ધવલ બંને જઈએ છીએ. મારી મોજડી જેટલા કપડાં બદલીને એટલા ચંપલ બદલીએ. અને ધવલે અહીંયા જો યલો કલરના કપડામાં રેડી થઈ ગયા છે, જો છે ને. અને આમને મેં છે ને કીધું કે ચલો આપણે યલોમાં ફોટા નથી ને એટલા માટે યલો કપડાં પહેરી લો, એટલે આપણે વધારે એકાદ બે ફોટા પડી જાય. હું વધારે ફોટા ના પડાવું, એક બે જ પડાવું. કેમ ધવલ? એટલી ડાઈ છું ને, બહુ ડાઈ છું. Thank you. તો અત્યારે મામેરાની તૈયારી થઈ ગઈ છે, મતલબ જો સામેથી છે ને મામેરું લઈને બધા આવે છે મોસાળ પક્ષ, અને અહીંયા જો રિદ્ધિબેન છે એ સામૈયું લઈને તૈયાર છે સ્વાગત કરવા માટે. તો જો અહીંયા ફૂલ તૈયારી છે.
મામેરાનું કામ કમ્પ્લીટ કરીને હું ને ધવલ બંને ઘરે આવ્યા છીએ અને મેં મારું કામ કમ્પ્લીટ કર્યું અને ધવલ એમને એનું રેન્ડમ જે કામ થોડું ઘણું છે એ કમ્પ્લીટ કરશે, કેમ કે બે દિવસથી હમણાં હતા ને એટલા માટે. તો હવે બધું એનું મારું કામ કમ્પ્લીટ થઈ જાય, કેમ કે એ મારા માટે જ આવ્યા હતા જોડે, તો કે હાલ હું તારા માટે આવું થોડી વાર. તો અડધી પોણી કલાકનું જે કામ હતું અને થોડોક બ્રેક મળ્યો તો એમાં અમે બંને ઘરે આવ્યા છીએ. અને અત્યારે અમારા લોકોને બંનેને ફરી પાછું આ રેન્ડર થઈ જાય અને અપલોડ કરવા મૂકી દઈએ પછી ચિંતા નહીં, અપલોડ થઈ જાય ને વિડીયો પછી આપણે થંબનેલ ને એવું તો મોબાઈલ થ્રુ બની જાય છે, તો એ બનીને પછી આપણે વિડીયો તમને આપી દઈએ. પીઠીની તૈયારી થઈ ગઈ છે અને અત્યારે જો ભાઈ પીઠી ચાલુ થઈ ગઈ છે. સરસ એવા કપડાં પહેર્યા છે અને ડેકોરેશન એ બહુ મસ્ત બનાવીને કર્યું છે.
હા ચાલુ, હાલો હાલો આ બાજુ રેડી આવી ગયો વિડીયો. હાલો હેલો, હાય હેલો કરતા રહેજો દીદી.
અહીંયા જ બંધ કરવાનું હોય એટલે વાંધો ના આવે. જોજી બરોબર છેક સુધી આવી ગયું.
હા એમ ઓ.
સરગવા, આ જો સરગવાનો સિંગ છે ને એટલે આ જ્યુસ કાઢવાનું વાતું કરે છે, પણ આ સરગવો હુકાઈ ગયેલો છે ધવલ, આમાંથી કાંઈ ન નીકળે. લીલો છે પણ હાવ પતલો છે, હાવ એટલે હાવ, એટલે આમાંથી કાંઈ નીકળવાનું નથી. હવે મામી ભાણીઓ બે છે એ ફોટા પાડી લો.
હેલો ફ્રેન્ડ, તો આજે ભાઈ સવાર સવાર મને ને ધવલે આ કેમેરા એ બહુ દોડાવ્યા છે, કેમ કે અમે લોકો ત્યાં marriage માં ગયા ને ત્યાં ગયા ને તરત મેં કીધું હવે આપણે બ્લોગ ચાલુ કરીએ. તો શૂટ કરતી હતી ને હું ચોંટી ગઈ, મતલબ કે હું જ ખાલી દેખાવ, કશું જ ન થાય, કેમેરો ચાલુ રહી ગયો, બધું ચોંટી ગયું, મતલબ હેંગ ટાઈપ થઈ ગયો, હેંગ થઈ ગયો. અને એવું લાગ્યું કે કંઈક અપડેટના કારણે આ બધું થયું હશે. ઘરે આવ્યા અને આપણે લેપટોપમાં કરીને બધું કનેક્ટ કરવાની ટ્રાય કર્યું પણ ન થયું. અને ફાઇનલી અત્યારે થઈ ગયું છે, અથવા તો એવું બની શકે કે એની જાતે અપડેટ થતું હોય ને ચાલુ રહી ગયું હતું. જે હોય હમણાં આઈડિયા આવી જશે વધારે. અને હું ને ધવલ અત્યારે એમ કીધું કે ભાઈ થોડોક કેમેરોને એવું ખાલી કરી નાખીએ. જોકે આપણે વિડીયોને એવું ખાલી લઈ લેતા હોય કટ કરીને, પણ હવે ફોટાને એવું છે એ આપણે કટ કરીને લેતા નથી, બહુ ઓછા લઈએ છીએ. અમુક ટાઈમે કરી નાખીએ અથવા તો અમે ફરવા ગઈ હતી ત્યારે કરી નાખ્યું હતું, તો આવું પ્રોબ્લેમ થઈ ગઈ હતી. તો હવે અત્યારે પેલો વિચાર એવો છે કે અપડેટ કરી નાખીએ કેમેરો અને અપડેટ કર્યા પછી હવે આપણે નીકળીએ. તો અત્યારે થઈ ગઈ છે ને, અને મને તો હાશ થઈ ગઈ, કેમ કે બંધ થઈ જાય ને કેમેરો એટલે આપણને આમ ધબકારા વધી જાય, હવે શું થશે, કેમ કરશું, કેવી રીતે થશે, આ રીતે ભાઈ ટેન્શન આવી જાય અને રેકોર્ડ ના થાય. સાથે સાથે હવે આટલું ખર્ચો કરીને આપણે વસ્તુ લીધું હોય ને ખરાબ થાય એટલે આપણને બીક તો લાગી જ જાય. તો ચલો હવે આપણે અપડેટ કરી નાખીએ કેમેરાને અને પછી આપણે નીકળીએ. આ છે મમ્મીના બધી બહેનો અને બધા મામા. કેમ છે બધાયને? મજામાં ને? અને અત્યારે આ મામાની છોકરીના લગ્ન છે. સારું છે ને મામા? સારું. અને બધા જો બધી બહેનો અને બધા ભાઈઓ. તો અને અહીંયા જો બધા ફોટોશૂટ બધી ચાલુ છે અને આ ઢીંગલીને તો રમાડે કરે છે બધાય. અને અહીંયા જો કેમ છે મામી? આ મોટી મામી આજે આ બધા ફોટા પાડે છે ને એટલે એમ કહે છે કે તમને બહુ જલન થાય. તો જો બધા મસ્તી ચાલુ છે અને બધા ફોટા પાડે છે. તો હવે વરમાં આવે ને તો અહીંયા આપણે કન્યામાં, સોરી કન્યામાં આવે ને તો એ ફોટા પડાઈ જાય.
ફોટા તો અમે લોકો ઘણા બધા પાડ્યા, પણ ફોટા પાડી રહ્યા ત્યાં જાન પણ આવી ગઈ હતી. તો જાનનું સ્વાગત કરવા માટે નાની છોકરીઓ, મતલબ કે કન્યાની જે બહેનો છે નાની, એ ગઈ હતી. અને ઘણાના જ્ઞાતિની અંદર આવા રિવાજ નથી હોતા કે કન્યાનું નાની બહેનોનું કોઈ કામ ના હોય, પણ અમારી જ્ઞાતિમાં રિવાજ છે કે નાની બહેન સામૈયું લઈને જાય અને જીજાજીનું સ્વાગત કરે. તો અહીંયા થોડી ઘણી મસ્તી પણ કરે છે અને આ જે મસ્તી છે એ આપણા પ્રસંગને આપણી યાદીમાં વધારે મેમરેબલ બનાવી દે છે, એની મજા કંઈક અલગ જ હોય છે. તો જીજાજીને મસ્તી કરવામાં નાક ખેંચે છે અથવા તો ગોળની ગાંગડી ખવડાવતા હોય, મોઢું કરાવતા હોય તો એ ના કરે, અથવા તો આવી બધી નાની નાની મસ્તીઓ કરતા હોય છે. તો એ રીતે પહેલાં તો જાનનું સ્વાગત થયું, જમાઈનું સ્વાગત થયું અને ત્યારબાદ અત્યારના નવા ટ્રેન્ડ પ્રમાણે સાસુમાએ પણ જમાઈનું સ્વાગત કર્યું છે. અને અત્યારનું જે મસ્ત મજાનું ગીત મિથિલા કા કણકણ ખીલા જમાઈ રાજા રામ મિલા, આવા સરસ એવા ગીત ઉપર સાસુએ સ્વાગત કર્યું જમાઈનું. તો જમાઈ એક રામ સ્વરૂપે આવ્યા છે આપણી સીતાને લઈ જવા માટે, એટલે એનું સ્વાગત કર્યું છે. અને બસ આવા જે એવા સરસ એવા બ્લેસિંગ છે કે અંશ અને રિદ્ધિબેન બંને, અંશકુમાર અને રિદ્ધિબેન બંને સરસ રીતે સાથ નિભાવે અને જિંદગીભર પોતાની લાઈફ છે એકદમ સરસ રીતે એન્જોય કરે. જમાઈનું તો સ્વાગત થઈ ગયું, ત્યારબાદ કન્યા પણ જમાઈનું સ્વાગત કરે છે, કરે ને? તો ચલો આપણે એ પણ થોડું ઘણું ડાન્સ ને એવું જોઈએ. તો રિદ્ધિબેને બહુ જ મસ્ત એકદમ સિમ્પલ સોબર એવો ડાન્સ કર્યો અને આપણા રામનું, વરરાજાનું સ્વાગત કર્યું હતું અને સરસ એવો સિમ્પલ એવો સારો એવો ડાન્સ કર્યો. ત્યારબાદ બસ વરમાળા થઈ અને વરમાળામાં તો એઝ યુઝ્યુઅલ બધા મસ્તી કરતા હોય, વાતો કરતા હોય, મતલબ એન્જોય કરતા હોય છે. તો એ જ આપણે અહીંયા પણ કર્યું છે. રિદ્ધિબેનની છાબ આવી ગઈ છે. બધી વસ્તુ બહુ મસ્ત મસ્ત છે. જો કે એની પસંદ સારી છે એટલે વસ્તુ સારી હોય. તો ઘરચોળું છે ને એ એક જ કલરનું છે, જો રેડ કલર.
રઘુવીર રામ પરણ્યા સીતા સતે મંડપે તેરી તે સુખી રહો.
જમવામાં ટાઈમ થઈ ગયો છે અને જમવામાં જે છે બે શાક છે, લિક્વિડ છે. મેન મમ્મીએ ભેગું લીધું છે એટલે બે વાટકા લિક્વિડના ભરી લીધા છે. ભજીયા, રોટલી ને સંભારો, પાપડ. તો હવે બધા છે ને બાજુવાળાના ઘરે, પાડોશીને ત્યાં બેસી ગયા છે જમવા. ચાલો બધા જમવા. સાડા ત્રણ વાગતા રીતિબેનને વળાવ્યા અને ત્યારબાદ અમે લોકો થોડી વાર બેસ્યા, પછી ઘરે આવ્યા. સાથે સાથે વિડીયોનો એન્ડ લઈએ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી bye bye, tata, take care, good night.